જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક શૈવી બ્રાહ્મણનો દીકરો કાશીનો રહીશ, તેમની વાર્તા કરીએ. એ તામસ ભક્ત છે. લીલામાં એનું નામ સોનજુહી છે. એનું સ્વરૂપ પરમાનંદ વાર્તામાં આગળ કહેવાઈ ગયું છે. એ કૃષ્ણાવતીથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. આ શૈવી બ્રાહ્મણ આ પૂર્વે નિઃસંતાન હોય છે. પછી જ્યારે આ શૈવી સ્ત્રીના ઉદરમાં આ છોકરાનો વાસ થાય છે ત્યારે તેને પારાવાર પસ્તાવો થાય છે. આનું કારણ એ છે કે જ્યારે જીવનો ગર્ભવાસ થાય છે ત્યારે તેને સૌ પૂર્વજન્મનું જ્ઞાન થાય છે કે મેં આવા આવા જન્મ ભોગવ્યા છે. તેથી આ છોકરાને પણ પૂર્વજન્મનું જ્ઞાન થાય છે ત્યારે તે મનોમન ખૂબ દુઃખી થાય છે. તે સ્વગત વિચારે છે કે શ્રી આચાર્યજી મહાપ્રભુજી મારા ધણી બન્યા અને તેમની કાનીથી શ્રી નવનીત પ્રિયાજી મને સાનુભવતા દેખાડતા હતા. જીભની લાલચ સ્વાદને કારણે મને અપરાધ પડ્યો, તેથી અન્ય માર્ગીયના ઘરમાં વાસ મારો થયો. તેથી હવે જન્મ થશે ત્યારે હું આવક મૂંગો રહીશ અને કશું બોલીશ નહીં. પછી એનો જન્મ થાય છે ત્યારે એ રડતો પણ નથી કે બોલતો પણ નથી. એને દૂધ પીવડાવે કે નહીં પીવડાવે તો પણ તે બોલતો નથી. એના માતા પિતા શિવોપાસક હોય, તેમની મતિ અનુસાર વેદશાસ્ત્રમાં એમને થોડી ઘણી સમજ એ બંને ધરાવે છે. આ છોકરો આપણો કશું માગતો નહીં હોય, પોષતો નહીં નથી. સૌને બાળક થાય છે. બાળક કદાચ મૂંગો હોય તો પણ રડે તો ખરો જ, ભૂખ લાગે તો દૂધ માગે, પણ આ છોકરો તો નથી રડતો કે નથી બોલતો એમ મનોમન વિચારે છે. આથી આ બ્રાહ્મણ સદૈવ ચિંતિત રહે છે. આમ કરતા છોકરો એક વર્ષનો થાય છે. તેના જન્મ દિવસે તેના પિતા જ્ઞાતિના વિપ્રોને બોલાવીને કંઈક પૂજા કરાવવા લાગે છે. તે છોકરાને ખોળામાં લઈને બેસે છે ત્યાં તો એ છોકરો એક દંડો ઉચ્ચ શ્વાસ લઈને શ્રી આચાર્યજી મહાપ્રભુજી શબ્દોચ્ચાર કરીને પછી ચૂપ થઈ જાય છે. જ્ઞાતિજનો પેલા બ્રાહ્મણને કહે છે કે તારો છોકરો તો સંસ્કૃતનો શબ્દ બોલ્યો, પણ એણે કોનું નામ લીધું એની સમજ નહીં પડી. વળી પાછો બીજો જન્મદિવસ આવે છે ત્યારે તેના પિતા ફરીથી જ્ઞાતિના બ્રાહ્મણોને બોલાવીને કોઈ પૂજા કરાવવા લાગે છે. ત્યારે છોકરો ફરીવાર શ્રી આચાર્યજી મહાપ્રભુજી શ્રી ગુસાઈજી એમ બે નામ બોલે છે. ત્રીજા વર્ષે ત્રણે નામ તે બોલે છે. ચોથા વર્ષે તે શ્રી આચાર્યજી મહાપ્રભુજી શ્રી ગુસાઈજી શ્રીનાથજી અને શ્રી નવનીત પ્રિયાજી એમ ચાર નામ બોલે છે.
તેના પિતા તેને પૂછે છે કે એમને દીકરા, બીજું તો કોઈ સંતાન છે નહીં અને મારે ઘરે જન્મ લઈને તું જાણી જોઈને મૂંગો થઈ રહ્યો છે અને વર્ષે દહાડે એક એક શબ્દ વધુ બોલે છે, તેથી તારા મનની વાત તું અમને કહે, તું કહે તેમ અમે કરીશું. પછી એ છોકરો પોતાને શ્રી ગોકુળ લઈ જવાનું અને ત્યાં પોતે બોલશે એમ જમીન પર લખે છે. બ્રાહ્મણ તેની પત્ની અને પુત્રને લઈને શ્રી ગોકુળ આવે છે. હવે તારે જ્યાં ચાલવું હોય ત્યાં ચાલ, અમે તે છોકરાને કહે છે. છોકરો શ્રી યમુના તટે શ્રી શ્રી ઠકુરાની ઘાટ પર આવીને બેસે છે. એના માતા પિતા પણ ત્યાં આવીને બેસી રહે છે. શ્રી નવનીત પ્રિયાજીનો જલધર્યો જળ ભરવા આવે કે પછી અન્ય કોઈ વૈષ્ણવ ઘાટ પર આવે તેને આ છોકરો શ્રી નવનીત પ્રિયાજીનો કયો સમય છે એવો પ્રશ્ન કરે છે. શ્રી ગુસાઈજી ક્યાં બિરાજે છે એમ તેમને પૂછે છે. ત્યારે સેવકો અને જલધરિયા એને જોયા કરે છે. આ તે શિવોપાસકનો છોકરો છે અને અહીંની ખબર એને કઈ રીતે પડી છે એમ તેઓ વિચારે છે. ત્યાં તો શ્રી ગુસાઈજી શ્રી નવનીત પ્રિયાજીને રાજભોગ ધરીને શ્રી ગોવિંદ ઘાટ પર પધારે છે. વૈષ્ણવો આ છોકરાની વાત તેમને કહે છે. શ્રી પ્રભુ તેઓને એ અહીં આવ્યો લાગે છે કે એવો પ્રશ્ન સસ્મિત કરે છે. તેઓ તેમને જણાવે છે કે મહારાજ, એ તો શ્રી ઠકુરાણી ઘાટ પર બેઠા છે. તેઓ તેને ત્યાં બોલાવવાની આજ્ઞા તેમને કરે છે. તેઓ તેની પાસે જઈને અરે ભાઈલા, તમે શ્રી ગુસાઈજી બોલાવે છે એમ કહે છે. આ સાંભળીને તે ઊભા થઈને ખૂબ આતુરતાપૂર્વક તેમના દર્શનાર્થે આવે છે. તેમના દર્શન કરતા જ તેની આંખો વરસી પડે છે, તેની ધીરજ ખૂટી જાય છે. શ્રી ગુસાઈજી કૃપા કરીને તેને કહે છે કે તું રડે છે કેમ? હવે તો તું અહીં આવી ગયો છે, તું નચિંત રહે, હવે પછી તું સાવધાન રહેજે. પછી તેઓ કૃપા કરીને તેને નામ સંભળાવે છે અને સ્નાન કરાવીને અપરસમાં જ મંદિરમાં લાવવાની આજ્ઞા તેઓ ખવાસને કરે છે. પછી તેઓ મંદિરમાં પધારે છે. ભોગ સરાવીને બીડા આરોગાવે છે. ત્યાં તો ખવાસ તેને મંદિરમાં લાવે છે. શ્રી ગુસાઈજી તેને શ્રી નવનીત પ્રિયાજી સમક્ષ સમક્ષ બેસાડીને બ્રહ્મ સંબંધ કરાવે છે. પછી એને બહાર જવા કહે છે, પણ તે તો શ્રી નવનીત પ્રિયાજીના દ્વારની ચોખટ પકડી રાખે છે, જે તે છોડતો નથી. તે ઘણા દિવસથી વિખૂટો પડ્યો છે, તેથી બહાર નીકળવાનું મન તેને થતું નથી. તેથી હમણાં તો તેને અહીં જ રહેવા દો એમ શ્રી ગુસાઈજી કહે છે. પછી તેને ત્યાં ઊભો રહેવા દેવાય છે. બધા વૈષ્ણવો શ્રી નવનીત પ્રિયાજીના દર્શન કરે છે. પછી શ્રી ગુસાઈજી આરતી કરીને અનોસર કરવા લાગે છે.
ભીતરિયાઓ તેને તું બહાર નીકળે તો અનોસર થાય એમ કહે છે, પણ તેના હાથમાંથી ચોખટ છૂટતી નથી. તેથી તેઓ તેને જોરથી પકડીને ચોખટ છોડાવવાને ચોકમાં લાવે છે. ચોકમાં આવતા જ તેનો દેહ છૂટી જાય છે. શ્રી ગુસાઈજીને મંદિર છોવાઈ ગયાનું લાગે છે અને આ વૈષ્ણવનો જીવ તો લીલામાં પહોંચે છે. શ્રી ગુસાઈજી પોતાની સત્તા તેને મૂકે છે. દેહને સિંહપોરની બહાર પહોંચાડવાની પોતાની સત્તા લઈ લે છે. પછી એનો દેહ ત્યાં પડી રહે છે. એના મા બાપ આ જોઈને વિલાપ કરે છે. ત્યારે શ્રી ગુસાઈજી એ વિપ્રને તારો દીકરો શાનો, એ તો અમારો જીવ હતો. કોઈક અપરાધથી એ તારા ઘરે આવ્યો હતો, એ હવે અમને આવીને મળ્યો એમ કહે છે. વિપ્ર વિચારે છે કે આ છોકરાને તો જન્મતાથી જ આવું સુખ દિસતું હતું. વિપ્ર વેદ શાસ્ત્રમાં સમજે છે, પણ તે દૈવી જીવ નથી. દૈવી જીવ હોય તો આવું સુખ છોડીને ક્યાંય જાય? પછી તે તેની પત્ની સાથે કાશી જાય છે. પછી શ્રી ગોકુળમાં જે વૈષ્ણવો રહેતા હતા એ બધાને મળીને ચાચા હરિવંશજી શ્રી ગુસાઈજીને વિનંતી કરે છે કે મહારાજ, આ વૈષ્ણવ આ પૂર્વે કોણ હતો? તેઓ શ્રીમુખે જણાવે છે કે એ તો ગત જન્મે શ્રી આચાર્યજી મહાપ્રભુજીનો સેવક હતો. શ્રી નવનીત પ્રિયાજીનો ખાસા જળધર્યો હતો. શ્રી આચાર્યજી મહાપ્રભુજીની કૃપાથી શ્રી નવનીત પ્રિયાજી એને સાનુભવતા હતા. એવા સાનુભવતા હતા કે એના ખોળામાં બેસીને શ્રી નવનીત પ્રિયાજીએ પરમાનંદ સ્વામીના કીર્તન સાંભળ્યા. તેથી પરમાનંદ સ્વામીનો આના દ્વારા ઉદ્ધાર થયો. પરમાનંદ સ્વામીની વાર્તામાં એ પ્રસિદ્ધ છે. જીભની લાલચને કારણે સ્વાદ કરીને એ પડ્યો. ચાચાજી શ્રી ગુસાઈજીને અરજ કરે છે કે મહારાજ, એનો એવો કયો અપરાધ પડ્યો હતો? તેઓ શ્રી મુખે કહે છે કે એક વેળા એ અડેલમાં વૈષ્ણવના સંઘ આવ્યો હતો. ત્યારે શ્રી નવનીત પ્રિયાજીની રાજભોગ આરતીનો સમય હતો. શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ બધા વૈષ્ણવને મહાપ્રસાદ ત્યારે લેવડાવ્યો હતો. ત્યારે શ્રી અક્કાજીએ કોકે ઘી, દૂધ વગેરે તેની પાતળમાં થોડું ધરે છે. તે જ્યારે મહાપ્રસાદ લેવા બેસે છે ત્યારે પાતળ જોઈને તેને મનમાં થાય છે કે મારી કાંધનું જળ શ્રી નવનીત પ્રિયાજી આરોગે છે, તે આજ મારી પાતળમાં ઓછી વસ્તુ કેમ ધરે છે? આ વાત તે અક્કાજીને કહે છે. ત્યારથી શ્રી નવનીત પ્રિયાજી જેવી કૃપા આગળ કરતા તેવી કૃપા સાનુભવતા પછી કંઈ દેખાડ નહીં દેખાડતા.
જેટલા દિવસ દેહ રહ્યો એટલા દિવસ સેવા તો કરી, પણ શ્રી પ્રભુએ સાનુભવતા નહીં દેખાડી. પછી તેનો દેહ છૂટ્યો અને તે આ બ્રાહ્મણના ઘરે કાશીમાં જન્મ્યો. શ્રી આચાર્યજી મહાપ્રભુજી મહાન છે. તેના અપરાધ સામે એમણે જોયું નહીં. થોડી સજા દઈને પાછો તેને અંગીકાર કરી લીધો. શ્રી આચાર્યજી મહાપ્રભુજીનો આવો સ્વભાવ છે, એનું વર્ણન ક્યાં સુધી થાય? આ વૈષ્ણવ શ્રી ગુસાઈજીનો આવો પરમ કૃપાપાત્ર ભગવદીય હતો, એની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક નિષ્કંચન વૈષ્ણવ વાણિયો ગુજરાતનો, એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.